નમસ્તે મિત્રો, સ્વાગત છે. હમણાં વિડીયોની અંદર થોડોક બ્રેક ને એવું છે. જો દેખારો કરે, મારવા દોડે છે. હવે હા હારો એ સમજતો નથી. બહારથી આપણો વ્યૂ જોઈ લ્યો. પાસે ત્રણેય પાટિયાનો એક સત્યાનાશ કરેલો અહીંથી દેખાય છે. ગજાવરે એક પાટિયું તોડી નાખ્યું. જો અહીંથી ઉપરથી કંઈક આડાવડી લાગવું દેખાય, અંદર શું છે ચાલો જોઈએ. તો આ પરાક્રમ છે મિત્રો, જુઓ કુંડી તોડી નાખી છે પાણીની, પાટિયું તોડી નાખ્યું છે, પાણીની રેલમ છેલ ને આમાં ઉડાડીને પડ્યું છે. કઈ રીતે આ ઘટના બની હોય એ તો હવે કેમેરા તો છે નહીં કંઈ, એટલે ખ્યાલ ન આવે, પણ વાંધો નહીં, પાટિયું તો આપણી પાસે છે, એ તો ચડાવી દે અહીંથી. પછી રાજલને હેરાન કરી હોય ને એવું બને. અંદર તો કંઈ છે નહીં. સરસ અનોખી ઘટના. ઘોડામાં કંઈક કે રોજ નવું શીખવા મળે, એ આવું મળે, આવું છે. લ્યો આવ્યા પધાર્યા. પછી અહીંથી શું કરવાનું? પછી મિત્રો નવું પાટિયું લગાવી દીધું છે. જુઓ હવે આમાં કંઈ વાંધો ન આવે તો સારું છે ભાઈ. આ રોજ નવું કરે છે. હવે પાણીની વ્યવસ્થા કંઈક આના માટે બીજી કરવી પડશે, નવી કુંડી લઈ આવવી પડશે. પાટિયાના હિસાબે તૂટી છે, બાકી આમાં કંઈ વાંધો નથી. પણ હવે આ ટુકડો જોડે ન ભેગું થાય એટલે એને હવે બીજા કંઈક પાણીના માટે કરી નાખશું. યશસ્વી જુઓ ખોટે ખોટું બળ કરે, ખબર નહીં કેમ એને શું હોય, રામ જાણે ખેંચા જ રાખે જેની રીતે. આપણે કંઈ કરતા નથી તોય સારું, ગજબ કહેવાય. જો રાજલ, સમય અને કામની ભાગાભાગીને લીધે અત્યારે મેં થીગડું તો મારી દીધું, ચોટી ગયેલું હતું અને બહુ વાંધો આવે એવું નથી. તો અત્યારે ટેમ્પરરી કામ ચલાવીએ છીએ અને જેવી સમય મળશે એટલે તરત આપણે સુવિધા ઊભી કરી દઈશું અને નવું પાછું છે એ ફિટ કરી દઈશું. એટલે અત્યારે કોઈ જ વાંધો નથી આવતો, એક ટીપુય પડતું નથી. આ ડામરના ટેપ રોલનું કામ બહુ સારું છે, વાંધો ન આવે. જો ફિક્સો ફિક્સ થયું, પહેલાં ફેવિક્વિક મારી અને પછી આ ચોંટાડ્યું, એટલે શું છે જરાય વાંધો જ ન આવે. ગજાવર હવે કેવો લાગે છે મિત્રો કોમેન્ટની અંદર જણાવજો. પહેલાં કરતાં શરીરમાં ને બધી રીતે કંઈ ફારફેર હોય તો વધ્યું છે, ઘટ્યું છે, કારણ કે ખાડા છે એ આ પીઠેથી થોડા ઓછા થવા લાગ્યા અને રેગ્યુલર થાય છે. લંજિંગ માટે રિંગ બનાવવાની મેં તમને વાત કરી હતી, આખી ઘટના છે એ પછી તમને હું સમજાવું કેવું કામ આવી ગયું છે એટલા માટે થઈ. હવે અલમસ્તાન ફરીથી થતો જાય છે, સવારીમાં પણ આપણે આગળ વધીશું. ચાલો બાકીની વાતો હમણાં થોડીક વારમાં શેર કરું. તો મેં કીધું એમ મિત્રો થોડુંક ભાગાદોડી ભર્યું જીવન થઈ ગયું છે. એક નાનું હોસ્પિટલનું કામ પણ આવી ગયું, તો એને બધા એને લઈને થોડીક વ્લોગની અંદર અવ્યવસ્થા આપણે થઈ છે. એ રિંગ બનાવવાની વાત હતી, હવે સામાન તો બધો સામે પડ્યો છે, પણ હવે એ બહુ ઓછા સમયની અંદર આપણે બનાવીશું. વધીને આવતા અઠવાડિયામાં તો પાક્કું 100% એ બનાવી લેશું અને પછી જે સાચી કસરત છે એ થશે, કારણ કે પછી લગ્નની સિઝન આમ પણ થોડી ઓછી થઈ જાય છે, એટલે આપણે ખૂબ નિરાતવાળું કામ થઈ જશે અને અહીંયા પૂરો સમય આપી શકશું, બાકીના કામ છે પણ નિરાતે કરી શકશું. ગજાવરને તમે જોયો તો કેવું લાગે છે એ ખાસ કોમેન્ટની અંદર તમે જણાવજો. અને બ્રીડિંગ માટે મને ઘણા બધા મિત્રો ફોન મેસેજ કરી રહ્યા છે, તો આપણે એ શરૂ છે, ચાલુ કરી દીધું છે. ચીખલિયા સાહેબની સાથે મારા વાતચીત થઈ તો સર કે કરાય, એટલે હવે રાઇડિંગ અને લંજિંગ બંને શરૂ થઈ જાય. એની પહેલાં ખાસ તો રિંગ બની જાય, પછી આપણે આગળ વિધિગત રીતે વધશું, અચાનક નહીં, કારણ કે બ્રેક સારો એવો થઈ ગયો છે અને એમની ખાસ ઓલી જે આ અસ્વસ્થતા હતી એટલે હું ખોટું લોડેય નથી દેતો, કીધું થોડુંક શરીર ભરાય પછી આપણે વધારે આગળ વધીએ, પછી ખોટી વધારે પાછી તકલીફ થાય તો હેરાન થઈ જાવ જેવી વાત આવે. હવે કંઈ છે નહીં, એકદમ મસ્ત છે, પાટિયા બાટિયા તોડે ને લેર કરે છે, હે ને ગજાવર? યો બોય જો ખાવા પીવામાં બહાટી છે, તો 2-3 ગણું આજે લીલું થોડુંક વધારે પડે થોડાક ટાઈમ, તો શું છે જરા એને વાંધો ન આવે, એટલે એવું છે. તો અત્યારે થોડાક સમયમાં મરઘીને પણ બચ્ચા આવી જશે, એ પણ આપણા માટે સારી વાત છે. નવા ફાર્મના નવા મેમ્બર બનશે. જો રાજલ, આની સવારીની ફૂલ ઈચ્છા છે, પણ હવે થતું નથી ભેગું. કરવું શું, કરશું કરશું, આવતા અઠવાડિયાથી બધું કદાચ આપણે શરૂ કરી દેશું. પણ પહેલાં તો એ રિંગની વાત છે. અને કાઠિયાવાડી ઘોડા, નુકરા ઘોડાનો એક આપનો પ્રશ્ન હતો, ભાઈ હાથી ઘોડાનો ફેર છે. એટલે હાથી ઘોડા મતલબ કે હવે એ નુકરું બ્રીડ આખું અલગ આવે, આપણું કાઠિયાવાડી આખું અલગ આવે, મારવાડી આખું અલગ આવે, એ સંજોગ જ અલગ છે આખા. તો એ પ્રમાણે ફેર વતાઈ ઘણા બધા થાય. તો એમાં વિશેષ બીજું કંઈ મારે કહેવાનું આવે નહીં. તો આ વિડીયો માત્ર ઇન્ફોર્મેશન માટે જ છે કે આ બધાનો સાથ સહકાર જે રીતે બની રહ્યો છે એ રીતે બનેલો રાખો. અમારા સુધી તમે સરસ રીતે આમાં સપોર્ટ કરી રહ્યા છો, કોમેન્ટ વતી, હાથે વતી, શોર્ટ્સમાં, રીલ્સમાં. તો એ અવિરતપણે ચાલુ રાખો. આપણે ખૂબ ઓછા સમયની અંદર ફરીથી કન્ટિન્યુ બ્લોગિંગ તરફ આગળ વધીશું. તો યશસ્વી 9 મહિનાની થઈ ગઈ છે. કેમ છે બેટા? અને ઘણા બધા થોડા ફારફેર કરવા છે, એ પણ હું તમને બતાવીશ, જાડી ના તેને બધું. અને હવે પાછળથી કોથળા કાઢવાની પ્રોસેસ પણ કરીશું, હવા ઉજાસ સૌથી વધારે રહે એના માટે. તો એ બધી વાતો વિગતો તમારી સાથે શેર કરીશ. જોતા રહેજો વિડીયો, કેવું લાગે છે કોમેન્ટ્સની અંદર જણાવજો, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર પણ. બસ મળીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ સપોર્ટ માટે.